પોરબંદરમાં ફાયરનું બાટલું ફાટવાની એક ઘટના સામે આવી છે, જેમાં એક આધેડનું મોત નિપજતા અરેરાટી વ્યાપી ગઈ છે. બાટલું સાફ કરતી વેળાએ આ ઘટના બની હોવાનું પોલીસને ચોપડે નોંધાયું છે. ત્યારે આ મામલે મહાનગરપાલિકા દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે. પોરબંદરના ઉદ્યોગનગર પોલીસ મથકમાં થયેલ બનાવની નોંધ મુજબ પારસનગર ફાટક નજીક હરસિદ્ધિ એન્ટરપ્રાઇઝ નામના ગોડાઉનમાં જલારામ કોલોની 2 રાજીવનગર ખાતે રહેતા મહેન્દ્રભાઈ હરિલાલ મકવાણા નામના આધેડ ફાયરના બાટલાની સાફ સફાઈ કરી રહ્યા હતા. તે દરમિયાન કોઈ પણ કારણોસર અચાનક બાટલો ફાટવાની ઘટના બની હતી, જેમાં મહેન્દ્રભાઈનું મોત નીપજ્યું છે. આ ઘટના પાછળ બાટલો એક્સપાયરી ડેટ વાળો હતો કે કેમ તે પણ એક તપાસનો મુદ્દો છે. તેમજ રહેણાંક મકાનમાં ગોડાઉન ચાલતું હતું જ્યાં આ ઘટના બની છે, ત્યારે મહાનગરપાલિકાના કમિશનર દ્વારા પણ ખાતરી અપાઈ છે.
મીરાનગર વિસ્તારમાં એક રહેણાંક મકાનની અંદર જે ફાયર સેફ્ટીના બાટલા હોય છે, ફાટવાના કારણે કર્મચારી ઘટના, આ બેદરકારી આ ઘટના તમારી પાસે આવી કે કેમ, શું આને લઈને કાર્યવાહી?
જે ગઈકાલે બનાવ બનેલો છે એની પ્રાથમિક માહિતી મળી છે. એ અનુસાર આ જે પ્રિમાઇસીસ છે એ રહેણાંક પ્રકારનું મકાન છે અને એની અંદર જે ફાયર એક્સટિંગ્વિશર આવે છે એમાં જે એના મટીરિયલ હોય ભરવાની કાર્યવાહી ચાલતી હતી અને એ મટીરિયલ ભરવાની કાર્યવાહી દરમિયાન આ બનાવ બનેલો છે અને જાણવા પ્રમાણે એમાં એક વ્યક્તિનું મૃત્યુ પણ થયેલું છે. એટલે એમાં જે ફાયર એક્સટિંગ્વિશરમાં જે અલગ અલગ પ્રકારના મટીરિયલ આવતા હોય છે એમાંથી કયા પ્રકારનું મટીરિયલ ભરવામાં આવતું હતું અને એમાં ફાયર સેફ્ટીને રિલેટેડ કોઈ પરવાનગી લેવાની થાય કે કેમ, એક્સપ્લોઝિવ લાઇસન્સ લેવાનું થાય કે કેમ, એનો વિસ્તૃત તપાસ કરી અને આગળ કાર્યવાહી કરવામાં આવશે.
શહેરની અંદર પણ અનેક જે રહેણાંક વિસ્તારોની અંદર આવેલા ફટાકડાના હોય, તો આને લઈને કોઈ કાર્યવાહી?
આવી કોઈ માહિતી મળશે તો ચોક્કસ એને કોઈ લાઇસન્સ લેવા પાત્ર થાય છે કે કેમ એની પણ કાર્યવાહી કરવામાં આવશે અને એમાં ફાયર રિલેટેડ કોઈ પરવાનગી લેવાની થતી હોય, એક્સપ્લોઝિવ લાઇસન્સની કોઈ પરવાનગી લેવાની થતી હોય કે બિનખેતી પ્રકાર બદલવાની વિષય હોય એની પણ ચોક્કસ તપાસ કરવામાં આવશે. આ જે ફાયરનો ઇન્સિડન્ટ બનેલો છે અને વ્યક્તિનું મૃત્યુ થયું છે એ પ્રિમેસીસમાં પણ એને શોપ એન્ડ એક્સ્ટ્રા લાઇસન્સ જો લેવામાં આવ્યું હશે તો એ કાયદા અંતર્ગત પણ કાર્યવાહી કરવામાં આવશે.